કર્મચારીઓ અને બેઠક બાદ પણ આરોગ્ય કર્મીઓનું આંદોલન ચાલુ રહેવાનું છે બેઠકમાં ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા અંગે ચર્ચા કરવામાં આવી છે સરકારે કહ્યું છે કે માંગણીઓ પૂર્ણ કરવા માટે પ્રયાસ કરવામાં આવશે આગામી સમયમાં આરોગ્ય વિભાગ સાથે વધુ એક બેઠક મળવાની છે અને તેત્રીસ જિલ્લાના પ્રમુખો સાથે પણ બેઠક કરી અને આંદોલન અંગે નિર્ણય કરવામાં આવશે કે આજે સારી રીતે એક પોઝિટિવિટી બેઠક અમને આપવામાં આવી બેઠકના અમતે અમને સારી રીતે અમારા બે મુદ્દા ઉપર ચર્ચા થઈ ખાતાકી પરીક્ષા લગત અમે જે સરકારશ્રી સાર સમત થયા કે ભાઈ અમારા જ ખાતાની પરીક્ષા અને એની અંગેની એક માસની તાલીમ ઓનલાઈન ઓફલાઈન અને એ જ ખાતાના બે પેપર સામાન્ય જ્ઞાનનું અને જે અમારે કામ કરવાનું છે અને પ્રમોશન મળીએ જે કામ કરવાનું થાય તે બીજું ટેકનિકલ બાબતે પણ પોઝિટિવ ફાઇલ સંપૂર્ણપૂર્ણ વિચારણાના અંતે કારણ કે અમે જાણીએ છીએ એનો ઠરાવ આજે આજે ન થાય તો સરકારશ્રી પાછા અમને બીજી બેઠકમાં બોલાવે છે પણ અમારી જે તેત્રીસ જિલ્લાની કમિટી છે તેત્રી ભાઈ તણની અને ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘની જે રાજ્ય હોદ્દેદાર અને પગલા સમિતિ સભ્યની તો આ બાબતે અમે ગહન ચર્ચા કરીશું અને જે યશમા બાબતે જે નુકસાની થઈ છે એ બાબતે પણ સરકાર પોઝિટિવિટી લીધી છે આંદોલન બાબતે અમારી તેત્રી જિલ્લા તેત્રી ગુણ્યા ત્રણ ની બેઠક અને આરોગ્ય કર્મચારી મહાસંઘ રાજ્ય હોદ્દેદાર સર્વોની બેઠક યોજી અને અમે એક સારા નિર્ણય તરફ જઈશું જે અમારા તમામ કર્મચારીઓને અસર કરતા હશે અને સ્પષ્ટ કરતા હશે